ગાઈસ, આપણે નીકળી ગયા છીએ ફરવા માટે અને અત્યારે હું અને મારો દોસ્તાર, જોવો છો આ ભાઈને, અને મારો દોસ્તાર જાય છે ડુમસ રોડ, ડુમસ ફરવા જાય છે વેસુ રોડ ઉપર. અને અત્યારે વરસાદનો સમય છે, સુરતમાં બહુ વરસાદ છે હમણાં, અને એની અંદર આપણે જાય છે ડુમસ રોડ ફરવા. તો ચાલો સુરતીઓ બધા ડુમસ.
અને ભાઈ ડુમસની અંદર જે મજા આવે ગજબ. માણસો સુરત વરાછા વિસ્તારમાંથી, અમરોલીમાંથી અને ઘણી બધી જગ્યાએથી માણસો ડુમસ ફરવા આવે છે. અને આજે આપણને ઈચ્છા થઈ એટલે ભાઈ આપણે ફરવા માટે નીકળી ગયા. મિત્રો જો સાથે ભેગા હોય તો ડુમસમાં ફરવાની મજા બહુ અલગ જ છે. તમે જોવો છો લીલુંછમ વાતાવરણ છે અને હું ને મારો દોસ્તાર જે નિખિલ ત્રિવેદી છે એ નીકળી ગયા છીએ ગાડી લઈને ડુમસ ફરવા માટે. કેટલા ટાઈમ પછી હું પણ ડુમસ જાઉં છું. ડુમસ જાશું, એન્જોય કરશું. પણ એક ત્યાં પ્રોબ્લેમ એ છે કે જો પાણી નહીં હોય તો નહીં મજા આવે, પણ જાય અને જોઈ છીએ કદાચ પાણી હશે તો જરૂરથી નાહવું, હાથ પગ ધોવું. અને ત્યાં એક મંદિર છે દરિયાદેવ ગણપતિ દાદાનું, એ ગણપતિ દાદાના મંદિરના પણ દર્શન અમે કરાવશું. આ મારો દોસ્તાર જોવો છો તમે, ભાઈ ગાડી હાકે છે અને હું પાછળ બેઠો બેઠો વ્લોગ ઉતારું છું, કારણ કે વ્લોગ ઉતારવા કોકની જરૂર તો પડે જ તે. અને આપણે વીઆઈપી રોડ વેસુ છે ત્યાં પોગી ગયા છીએ અને એકદમ બહુ જ મસ્ત નજારો છે. ખરેખર જીવનમાં આ નજારો માણવા જેવો છે. એ વરસાદના વાદળા હોય ને લીલુંછમ જ્યારે આવું વાતાવરણ હોય ત્યારે મિત્રો ભેગું ગાડી લઈ અને એમાં પણ બાઇકમાં જે ફરવાની મજા આવે એ જીવનનો એક અનેરો આનંદ હોય છે. તો ચાલો સુરતીઓ, જઈ આપણે ડુમસ. અને ગાઈઝ એમાંય વીઆઈપી રોડમાં જે વીઆર મોલ છે, આ હા એ છે સુરતનું હબ કહેવાય વીઆર મોલ. અને જે એરિયો છે, જે એરપોર્ટ રોડ છે, આજ તમને બધાયના દર્શન કરાવું. આપણે સીધે સીધા જાય છીએ ડુમસ ગામની અંદર અને વચ્ચે સુરત એરપોર્ટ પણ આવશે, વિડીયોમાં તમને દેખાય આગળ. અને આ એરપોર્ટ રોડ ઉપર આ એક ઓલી પાછળ બિલ્ડિંગ બની છે ચોકઠાવાળી. કદાચ કોઈને ખબર હોય કે આ બિલ્ડિંગ શેની છે તો મારો વિડીયાના જે વ્યુઅર્સ છે એ મને કોમેન્ટ કરજો અને લાઈક કરજો.
ને હવે આવી ગયું છે સુરતનું ઇન્ટરનેશનલ એરપોર્ટ. એનો ગેટ હમણાં આવશે, વિડીયોમાં જોવો છો તમે. તો આ છે સુરતનું ઇન્ટરનેશનલ એરપોર્ટ. દરેક ફ્લાઇટ અહીંથી રવાના થાય છે. અને સુરતની વાત કરીએ તો સાહેબ, અને એમાં પણ સુરતીઓની ગજબ. તો ધીરે ધીરે આપણે ડુમસ તરફ પહોંચી રહ્યા છીએ અને હમણાં જ આપણે ડુમસની અંદર એન્ટર થાશું. તમે ખાલી લુક જોજો, જે ડુમસ છે એનો જે લુક છે એ ખરેખર જોવા જેવો છે. અને એકવાર સુરતની અંદર જે લોકો આવે ને એ એકવાર ડુમસ તો જરૂર આવજો, કારણ કે ડુમસની અંદર બે વસ્તુ બહુ પ્રખ્યાત છે. એક ડુમસની મેગી અને એક ડુમસનો ડોડો. ડોડો એટલે મકાઈ કહી શકાય જેને, એ બહુ જ મસ્ત મળે છે. એકવાર આવો તો જરૂરથી ચાખજો, ટેસ્ટ કરજો અને એનો આનંદ ઉઠાવજો. અને આ ડાયનોસોર આપણું સ્વાગત કરે છે. ગેટની અંદર બે ડાયનોસોરે આપણું સ્વાગત કર્યું અને હવે આપણે ધીમે ધીમે પ્રયાણ કરીએ છીએ ડુમસ બીચ તરફ. અને એની શરૂઆતમાં જ આ બધી સ્ટોલો છે અહીંયા અને પાર્કિંગની પણ વ્યવસ્થા છે. ફોર વ્હીલના પાર્કિંગ છે એ બહાર છે, ટુ વ્હીલ તમે બીચ સુધી લઈ જઈ શકો છો. પણ ઘણીવાર રેતીની બહુ રેતી હોય તો ઘણીવાર બની શકે કે અહીંયા ગાડી દબાઈ જાય, એટલે ગાડી બને તો બહાર જ પાર્ક કરવી. જે દરિયાલાલ ગણપતિ મહારાજના મંદિરની વાત કરતો તો એ આ મંદિર છે. અત્યારે આવ્યા પણ મંદિર બંધ છે, છતાંય તમને દર્શન કરાવું છું. આ છે દરિયાલાલ ગણપતિ દાદાનું મંદિર. દરેક સુરતીઓ સૌથી પહેલાં ડુમસ આવે એટલે આ મંદિરે પગે લાગે છે, જે દરિયાના અધિષ્ઠાત્રી દેવ છે. અને આ છે ડુમસનો નજારો, એકદમ ગજબ છે ડુમસનો નજારો. અને બીજી વસ્તુ એ છે કે અત્યારે આવી ગયા છીએ પણ અહીંયા પાણી નથી, જેની શંકા હતી એ જ થયો. પાણી નથી પણ છતાંય આવ્યા છીએ એટલે તમને ડુમસ દેખાડશું આ વિડીયોની અંદર. તો જોવો છો, આપણે આવી ગયા છીએ ડુમસ બીચની અંદર. અને એવું કહેવાય છે કે સેલ્ફી માટે તો ડુમસ બહુ જ વખણાય છે. જો ગ્રુપ સેલ્ફી લેવી હોય અને બેસીને નાસ્તો કરવો હોય, મેગી ખાવી હોય તો ડુમસ જરૂરથી આવજો. આ પાછળ તમે જે જોવો છો ને એ બધી મેગીની, મકાઈ, ડોડાની બધી દુકાન છે અને ઘણું બધું પબ્લિક અહીંયા ખાવા માટે આવે છે. અને ગાઈઝ, જો ફેમિલીને લઈને તમે અહીંયા ડુમસ આવો છો તો એન્ટરટેનમેન્ટ માટે આગળ ઊંટ, ઘોડા, હોર્સ રાઇડિંગ માટેના જે ઘોડા છે, થાર ગાડીઓ જે છે ચલાવવા માટે રેતી ઉપર, અને મિની બાઇકો પણ તમને અહીંયા મળી જાય છે. એનો ભાવ જોઈએ તો 100-200 રૂપિયા લોકો લે છે, પણ તમે અહીંયા ફેમિલી સાથે બેસી અને આનંદ માણી શકો છો અને ફોટા પણ પડાવી શકો છો.
તો હા હા સુરતીઓ, આજે ડુમસની અંદર તમારી હાટું લઈને આવ્યા છીએ બેસ્ટ ફેમસ ડુમસ આઈસ ગોલા. તો ચાલો ટેસ્ટ કરીએ. એમાં આવા અત્યારે બફારાના ગરમીના વાતાવરણની અંદર આપણને જો ગોળો ખાવાનો મન થાય એ તે ડુમસમાં, તો આ ભાઈ બેસ્ટ ગોળો બનાવે છે. અને જો ગોળાની અંદર વેરાયટીમાં વાત કરીએ તો રોજ કાલા ખટ્ટા, પાઇનેપલ, કચ્ચી કેરી, બ્લુબેરી, મેંગો, ચોકલેટ, લેમન, ફાલસા, લીવી, રબડી અને જીરા, આ વિવિધ વિવિધ આઇટમના ગોળા અહીંયા તમને મળે છે. એમ જોઈએ તો આજે વાતાવરણ તો ચોમાસાનું છે, પણ ખરેખર બહુ જ બફારો હતો, ગરમી હતી, એટલે આપણે કીધું કે ગોળો ટેસ્ટ કરીએ. અને આપણે મિક્સની અંદર ગોળો મગાવ્યો છે. તમે જોવો છો કે તમારી સામે જ ભાઈ અલગ અલગ ફ્લેવરની જે ચાસણી છે એ નાખીને તમારી સામે ગોળો તૈયાર કરે છે અને ડૂટી ફૂટી નાખે છે, એની અંદર ટોપરું નાખે છે અને એકદમ બેસ્ટ પ્રકારે ગોળાની પ્લેટ તૈયાર કરી અને તમને આપે છે. જો તમે ડીશ બનાવો તો 80 રૂપિયાની ડીશ છે અને સળીમાં બનાવો તો 30-40નો મળે છે. સવારે 9:30થી લઈ અને સાંજે 7:30 વાગ્યા સુધી ભાઈ ઊભા હોય. મેં તો ગોળો ટેસ્ટ કર્યો, તમે આવો તો જરૂર ચાખજો.